અમરેલીમાં વકફ અને SIR અંગે સેમિનાર યોજાયો. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલીમાં આવેલ દારુલ ઉલુમ મહેબૂબિયા ખાતે અમરેલી સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જે ગુજરાતમાં મુસ્લિમની જે મિલકતો હોય તે વકફ હેઠળ નોંધાયેલી હોય તેને ઉમ્મીદ પોર્ટલ ઉપર અપલોડ કરવા માટેની કાર્યવાહી શરૂ હોય ત્યારે અમદાવાદથી ખાસ વકફ બોર્ડમાંથી ટીમ પધારીને અમરેલી જિલ્લામાંથી તમામ તાલુકાના જિમ્મેદાર લોકો આવેલ, જેને ઉમ્મીદ પોર્ટલ ઉપર ઓનલાઈન કેમ ફોર્મ ભરવું અને વકફને મિલકતોમાં કોઈ ભૂલચૂક હોય કે સુધારા હોય તે અંગેની માહિતી આપેલ અને પ્રશ્નોત્તરી કરેલ હતી. સાથે સાથે હાલમાં એસઆઈઆરની પણ ગુજરાતભરના જ્યારે કામગીરી શરૂ હોય ત્યારે અમદાવાદથી ખાસ મુજાહિદભાઈ નફીસ પધારેલ કે જેને સંપૂર્ણ માહિતી આપેલ હતી. આ કાર્યક્રમમાં વકફ બોર્ડના તોફિકભાઈ શેખ, મુનશી સાહેબ, મુર્તજા ખાન, નબીલભાઈ, મુજાહિદભાઈ નફીસ, એમસીસી કન્વીનર નવેદભાઈ સિદ્દીકી, અમદાવાદથી પધારેલ વકફને લગત સલાહ માટે બાઉભાઈ દામનગરવાળા જવાબદારી લીધેલ. ટ્રસ્ટના ઓડિટ માટે કે અન્ય કોઈ સલાહ સૂચન માટે અમરેલીના સાકરિયા સાહેબ સીએ દ્વારા સલાહ સૂચન અને સહકાર આપવા જણાવેલ છે. એસઆઈઆરના ફોર્મ ભરવામાં જમાત ઉલમાએ હિન્દના સભ્યો દ્વારા જવાબદારી લીધેલ છે. આ કાર્યક્રમને સફળ બનાવવા સમસ્ત જુમાતના પ્રમુખ મહેબૂબભાઈ કાદરી અને યુનુસભાઈ દેરડીવાળાએ જહેમત ઉઠાવેલ હતી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી સહકાર આપવા વિનંતી.
સરકાર છે, ક્યાંક સરકારી કબ્રસ્તાન છે, તો તેને આપણે કોઈ ટ્રસ્ટ હેઠળ લેવું કે વકફમાં નોંધાવવા માટેની શું પ્રોસેસ છે?
એ જે કબ્રસ્તાન જે છે એ નોંધાયેલું છે કોઈ પીટીઆરમાં, કોઈ ટ્રસ્ટમાં નોંધાયેલું છે કે કોઈ જગ્યાએ નોંધાયેલું જ નથી?
કોઈ જગ્યાએ નહીં. પીઆર કાર્ડમાં ને સાત બારમાં માત્ર સરકારી કબ્રસ્તાન બોલે છે, મુસલમાનોનું કબ્રસ્તાન કે એક્સ વાય ઝેડ દરગાહ.
એના માટે તમારે કોઈ જ્યાં આસપાસ જે કોઈ ટ્રસ્ટ હોય ને, એના અંદર પહેલાં એની એન્ટ્રી કરાવવી પડશે.
કઈ રીતે એન્ટ્રી થાય?
ચેન્જ રિપોર્ટની જે સરે જે
એમાં જો રેવન્યુ ઉતારામાં સરકારી પડતર કે શ્રી સરકાર બોલતો હોય, કબ્રસ્તાન છે કે કોઈ જગ્યા છે, તો એના પહેલાં તમારે કલેક્ટર જોડે એને નીમ કરાવવું પડે એઝ એ કબ્રસ્તાન. એક કબ્રસ્તાન તમને કલેક્ટર તમને કબ્રસ્તાન તરીકે નીમ કરીને આપશે, પછી એને જે તે સંસ્થામાં કે જે તે ટ્રસ્ટમાં તમે એમને કાયદા મુજબ જે ડ ફોર્મ ભરીને ઠરાવ કરીને એમાં દાખલ કરી શકો છો.
બરાબર. ટૂંકમાં ડ ફોર્મ ભરી
હા, ડ ફોર્મ ભરી એમાં જે નમૂના છે, એના રેવન્યુ રેકોર્ડ છે, એના પીટી ઠરાવ ને બધું.
એટલે ટ્રસ્ટ, જેમ કે એક્સ વાય ઝેડ ટ્રસ્ટ છે, એમાં સમસ્ત મુસ્લિમનું ટ્રસ્ટ છે એક વાર માની લઈને, એક સરકારી કબ્રસ્તાન છે, એ મુસલમાનોનું કબ્રસ્તાન લખેલું છે, પ્રોપર્ટી કાર્ડમાં મુસલમાનોનું કબ્રસ્તાન બોલે છે, તો એને ટ્રસ્ટમાં લેવા માટે શું પ્રોસેસ?
એ જો એ કબ્રસ્તાનનું ભોગવટો કોણ કરે છે? જે કોઈ કબ્રસ્તાન છે તો કોઈ સંસ્થા, તો કોઈ આજુબાજુ કોઈ એક સંસ્થા.
કોઈ નથી કરતું. રેકોર્ડ ઉપર
રેકોર્ડ રેકોર્ડ ઉપર છે બરાબર, પણ જે કબ્રસ્તાનની દેખભાલ ને ભોગવટો જો કોઈ કરતો હોય તો એની એ જે તે સંસ્થા કે જે તે સમાજ હોય, માની લો સુન્ની મુસ્લિમ સમાજ છે કે કોઈ બાજુમાં કોઈ મસ્જિદ છે કે કોઈ દરગાહ છે, એ દરગાહના મુતવલ્લીઓ એની દેખભાળ રાખતા હોય ને જો એ રાખતા હોય તો એમણે એક સોગંદનામું કરવાનું કે આ કબ્રસ્તાન છે જેની ભોગવટો અમારી સંસ્થા અને અમારું સમાજ આટલા વર્ષોથી કરીએ છીએ અને આ કબ્રસ્તાનનું કોઈ જગ્યાએ નોંધણી થયેલ નથી, કોઈ જગ્યાએ પીટીઆરમાં નોંધણી.
હા જી.
તમને આપ્યું સાકરિયા સાહેબનું છે, એ બધાનો આપણે માર્ગદર્શન લઈને આપણે આગળ ધીમે ધીમે વધવું. આપણે બધા આવી રીતે પ્રશ્ન ઉપસ્થિત કરશું તો આપણી પાસે ટાઈમ નહીં રહે.
હાલો, એ કઈ પાંચ પંદર
મારે હજી પૂછવું, મારે મને તો કાંઈક પૂછવા દ્યો.
છે દસ લોકો, દસ દસ ને બોલાવવાના છે દસ.
પૂછો.
તો પછી અહીંયા પબ્લિક ઓછું છે. ઓલા છોકરાઓ એસઆઈ નાની નાની પંદર મિનિટ.
એટલે એ ટ્રસ્ટી લોકોએ high court high court ગયા, હાઈકોર્ટ પેન્ડિંગ, ટ્રસ્ટનો કોઈ ઓર્ડર નથી. છેલ્લા વ્યવહારદાર છે, પછી તપાસનીશ અધિકારીની નિમણૂક થઈ, તો એનું આપણે ઉમીદ પોર્ટલની અંદર, કારણ કે છેલ્લી જે ઓડિટના ત્રણ વર્ષના રિપોર્ટ છે એ તો આમાં ઉમીદ પોર્ટલમાં ઓનલાઈન માંગે છે, તો એનું કેમ કરશું? હાઈકોર્ટની અંદર એક મેટર પેન્ડિંગ છે, તો એ ઉમીદ પોર્ટલની અંદર રજીસ્ટ્રેશન કરવા માટે શું કરવું?
બોર્ડે admission.
Mujahid Nafees, convener minority coordination committee. आज अमरेली मुस्लिम समाज की तरफ से गुजरात में चल रही दो मुहिम को लेकर, पहली उम्मीद पोर्टल पर वक्फ प्रॉपर्टियों का रजिस्ट्रेशन, दूसरी S I R में लोगों के मतदार की जागृति कार्यक्रम रखा गया। इन दोनों विषयों पर सभी समाज के लोग जागरूक हों, अपनी सभी प्रॉपर्टीज़ का रजिस्ट्रेशन वक्फ पोर्टल पर कराएं, जिससे हमारी प्रॉपर्टीज़ में जो कानूनी अड़चने हैं वो आना कम हो। इसके लिए वक्फ बोर्ड के जिम्मेदार लोगों के साथ अमरेली के तमाम ज़िले के आगेवानों के साथ एक मीटिंग रखी गई थी, जिस पर वक्फ बोर्ड के अधिकारियों ने बहुत विस्तार से बताया। साथ ही साथ S I R, जो मतदाता को अपनी नागरिकता प्रूव करने का जो एक अभियान चला है, इस अभियान में कैसे हम लोग फॉर्म भरें, क्या क्या हमको ध्यान रखना है, हमको कितनी जल्दी अपने फॉर्म भर के देने हैं, फॉर्म में कोई गलती ना हो और एक फॉर्म हम बी एल ओ से साइन करके अपने पास सबूत के तौर पर लें, इस सब को लेके आज एक मीटिंग थी जो समस्त मुस्लिम समाज अमरेली की तरफ से की गई। बहुत जोश के साथ लोगों ने इसमें भाग लिया और मुझे यकीन है कि सभी लोग वक्फ और S I R को लेकर अपनी जगहों पर जाकर इसमें लोगों की मदद करेंगे।